લે લખડા,
હા બોલો ને.
ઓલી આપણી વાડી પર જમીન નથી ઓલેની?
પોતાની.
હા, ઈ સો વીઘા જમીન વેચાવશે.
હા હા
હવે મારી પાસે થોડોક પૈસા તૂટવો પડે છે.
હા,
તારી પાસે કાંઈ પડ્યા હોય તો મને થોડા ઘણા આપ તો.
તારી બાયડી કોઈ બાયડી.
કાક વાત કરી તો બાયડીનું પેલા લાવે, બાયડીનું કે સીધું ખાવાનું છે કે હવે શીરવવું છે મારે.
હા જા અંદર હશે.
રાખ વાત કરો તો બાયડીનું કે.
બાયડી કોઈ ના રોટલા કરવા વાંધો પડે.
એટલે આ લખા, એ લખા, ક્યાં ગયો ઓલો હરખો?
હા હા, સરખો અંદર શિરાવે.
હે સિરાવે છે છે કાંઈ વાંધો નહીં, લે હું જાઉં.
હા,
ખીમા હું આવ્યો,
એટલે ભાઈ મારે તારું કામ હતું.
હું અમારું કામ કરવું પડે,
હું હે હરખા ભાઈ, તારે મારું કામ એ કરવું પડશે, ગમે એમ થઈ જાય તો કરવું પડશે.
હું કરવાનું કરવું જ પડશે. હું કરવાનું છે વળી એવું કામ?
હા, પૈસા કેટલા પીડા તારી પાસે એ કે મારો મને.
મારી પાસે સાત આઠ લાખ રૂપિયા એવું પડ્યું છે.
એ સાત આઠ લાખે પણ સારું થાય એમ ન.
નહીં તો એમ કેટલા જોવે?
મારે વીસ લાખની જરૂર છે.
વીસ લાખ. મારે જમીન લઈ છે, મારે ઘટે છે પૈસા.
ગમે એમ કર, તું તારા ભાઈને પૂછી લો, ગમે એમ કર તો તને તને કાલ નવ વાગે ને ત્યાં તને પાછા વીસ આપ્યા.
હા,
કાલ નવ વાગે તને પચીસ હું આપી,
હું પેલા પૂછી લો, પેલા એની પાસે છે એને પૂછી લો, પેલા
બરોબર? પાકું ને? તું પૂછ મને, ગમે એમ કર તું મને વીસ લાખ રૂપિયા દે, કારણ કે મારે ખાસ જરૂર છે.
પેલા પૂછી લો એને.
આ પૂછી લો.
એટલે લખરા એક વાત કહો, તને પૂછું,
એક હું બે વાત કે ને
હવે તારી પાસે પૈસા કેટલા પડ્યા?
હું ને ક્યાં થાય હશે તો હશે
હે કેટલા?
પાંચ છ લાખ જેવું હશે.
મને દેને, મારે જોવે છે પૈસા. તને નવ વાગે ને તો પાછા.
ઉભો રહી લેતો. હમ પાસપો નવ વાગે
હા, કાલ નવ વાગે પાકા.
નવ વાગ્યા નો નવ વાગ્યા પેલા ન આવે એટલે ઘરની બહાર કાઢી નાખી.
હા વાંધો, નવ વાગે પાકા લાવી દે મને તારે.
લેતો તારી રાખવા પડે પાછા.
હા, મેળ પડી ગયો. હોય દાદા પૈસા કઈ છે
હા, પૈસા રાખવા પડે ને.
તો આ લખા, હું જાઉં છું, બરોબર?
હા,
તારા નવ વાગે પૈસા કાલ આવી જાય.
પાછા.
હા બરોબર ને?
હા હા,
હવે હું જાઉં છું. ખીમા રાખ, આઠ લાખ રૂપિયા છે આ.
આઠ લાખ છે.
હા, હવે મારા હવે હું ખોલી દઉં કેટલા નીકળે એમ, બરોબર?
હા હા હા, જોઈજો જોઈજો. લાય લાય, સમજે કાંઈ સમજે કાંઈ ત્યાં રહેવાતું ન, કારણ કે કોઈને કહેવાય તો નહીં.
હા હા,
મેં ખોલે નહીં કાંઈ નહીં, એમના ગણી લે ને ભાઈ.
ખોલીને ગણવા દો મારે.
હા, એ હાસું.
આ એક લાખ, આ ચાર લાખ, ચાર ચાર,
હા, ચાર ચાર,
આ સો લાખ,
ચોલા.
આ બાર લાખ રૂપિયા થયા, વીસ લાખ રૂપિયા થયા.
હા, બધા જઈને આ પેલા આઠ આપ્યા, આવડા આઠ, આવડા બાર.
હા હા, અને આ બાર એટલે વીસ લાખ રૂપિયા થયા. કેટલા?
હા, વીસ લાખ રૂપિયા થયા.
બરોબર.
હા
અને નવ વાગે તો પાછા દેવા આવીશ ને, જોજો પાછું.
હા હા, નવ વાગે કે આવી જાય હો. અરે પાકું જ કે, ભૂલું જ નહીં.
અમારા અમારા બે ભાઈ ઘરે ડખો થાય ને કર.
પચીસ નો થવા દો તમતાર છે ને, આ તો વી હાપ ને, કાલ નવ વાગે કે તને પચીસ.
અને હા, પણ દેવા આવે છે, ખબર છે, મારી ખબર છે ને?
અરે કાલ નવ વાગે કે આવું પછી, બરોબર ને?
હા, મેં ત્યાં ઘરે આવીશ ને તો ઝઘડો થાય બે ને.
ના ના, ન થવા દો પછી, ન થવા દો.
હા એમ હાલે.
જો બસ ને બા આઠ.
હા, નવ વાગે એટલે પાકું હો.
અરે પાકું પાકું.
હા હા, જા દેવાનું તું.
લે હું કે જાવ હો, મારે છે ઉતાવળ થોડી.
હા, પણ તું નવ વાગે પેલા દઈ દેજે, નવ વાગે એટલે.
અરે દઈ દઈ જાવ, દઈ જાવ લે પછી.
હા, અને મારી કોઈ ખરાબ નહીં તો ધ્યાન રાખજે, ખબર છે ને મારી?
હા, કાંઈ કાંઈ વાંધો નહીં લે.
જોજો ખીમા, પાછું પાકું ભૂલતો નહીં, પાછું નવ વાગે એટલે નવ વાગે કયો પાછું.
અરે પણ આમ જો હરખાભાઈ, ભૂલું જ નહીં, બરોબર ને?
હા એમ. હા, ને મારી મારા પણ ત્યાં, હા, પણ ત્યાં મારે ન આવવું પડે, ધ્યાન રાખજે.
તને નવ વાગે ને કે પાછા કામ કરી દીધું તે મારું કામ. અરે કાંઈ વાંધો નહીં.
હા, અને મારો હું પાછું કેવો છો ખબર છે ને?
હા, હાચું છે, કાંઈ વાંધો નહીં.
હા એમ,
નવ વાગે ને ક્યાં પાછા હો.
બસ.
મારો બેટો વીસ લાખ રૂપિયા મળી ગયા છે, એસી લાખ રૂપિયા મારી પાસે પડ્યા છે. હું આ પૈસા કે જો આ ગામડા વાળા આ રીતે મૂકવા પડે. હું અને જો એટલે બધા રૂપિયા છે, સારો એક કરોડ રૂપિયા થઈ ગયા છે. આ બધા ઠેલો ભરીને લઈ જવા છે. એક કરોડ ના બે કરોડ રૂપિયા થાય. હા, ઘડીએ જાવ ઓલા ગગા પાસે.
ખીમા દાદા નવ વાગ્યાનું આવવાનું કહેતા હતા, આવ્યા કેમ નહીં છે? હા, આવ્યા આવ્યા. લાવો લાવો ખીમા દાદા, અંદર લાવો.
ઉભો રે, ઉભો રહ્યો ગગા શેઠ.
લાવો ને, લાવો.
હે, પણ કેમ
રાખો તમે લાગી તો
તમે કહો ને ઉતાવળ છે એમ?
મારે ઉતાવળ છે, બહુ ઉતાવળ છે.
પણ શાની ઉતાવળ છે?
આ પૈસા ડબલ કરવાની.
તો ઠીક, પણ આમ જો
લે લાવો ને. હું
કાલ નવ વાગે પાકું હો,
પાકે પાકું નવ વાગે.
જોજો હો કાકા શેઠ.
વો વો.
હા, આમ પાછું છે કે નહીં, નવ વાગે ને ત્યાં પાકું.
હા વો, નવ વાગે તો પાકું ડબલ નાખું.
હા હા, એમ એમ.
હા
હું કારણ કે મારે આ વીસ લાખે કે મારે બીજા લાવવા પીડ્યા.
હા, એ લાવ્યા ક્યાં છે તમે?
હું એ ગગા શેઠ, મારે તમને બધું ન કહેવાનું હોય.
બસ કોને મને મને કોને?
હે, હાસું કહું?
હા
હે, એ ઓલો નથી હરખો?
હા, હરખો ને ઓલો લખડો.
હા, હરખો લખો બી છે કે નહીં, એ હરખાની પાહેલી લાવ્યો.
હા હા, હરખા કેટલી લેવા?
હા, હરખા પાહેલી લાવ્યો. એને કીધું મારે જરૂર છે અત્યારે, દે મને.
હારું હાલો, તમે છે ને અહીંયા કાલ કરોડ રૂપિયા લઈ જજો.
હા, કાલ કરોડ રૂપિયા લો પાક્કા હો મને.
હા વો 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 વો.
હો, જો ભૂલતા નહીં. હા, એમ જોજો હો. બસ.
હા એમ
હા, એમ. હા, આ ખીમા દાદા કરોડપતિ બની જવાના, કરોડપતિ. હા, ખીમા દાદા કરોડપતિ બની જવાના.
સવા તો દે હવે હું હું છે. હા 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 હા, એક કરોડ રૂપિયા આવી ગયા. ઓહો, વિદેશ ભાગી જવું આજ તો. આમ જો તો ખરા, હાથમાં ન હમાતા. હવે વિદેશ ભાગી જવું છે.
નવ વાગી જાય આગળ, નવ વાગે એટલે કરોડપતિ બની જવાનો છું હું. નવ વાગે એટલે કરોડપતિ બની જવાનો છું. હા, હજી નવમાં બાકી છે. વાગીને નવ વાગીને કેટલી વાર લાગે? હજી પાંચ મિનિટ રાતી ન હબદે મારથી. હું વાગીને હબ નવ વાગીને. હા, હબદે વાગતા ન વાગતા હબદે.
હા ખીમા, પૈસા લાય પૈસા.
એટલે આ કાંઈ બે તો ખરો, પણ બે તારા ને હજી ત્યાં તને કોણ નવ વાગ્યા?
હું બે હે પણ હવે એ નવ નથી વાગ્યા.
ના ના, હજી નવ ન વાગ્યા.
ગાડી કરી અત્યારે પૈસા હવે આગળ જોવે છે મારે.
હું અરે ભાઈ, આગળ પૈસા આવી રહ્યા તો ઘડી પોરો ખાને પોરો, હમણે આવશે પૈસા. હું
નવ ને પાંચ મિનિટ થઈ જો માથે આમ.
એમાં એવું હોય, એને બેંકમાંથી એક હારી પૈસા ન નીકળતા હોય, બરોબર, એટલે થોડુંક કદાચ મોડું થાય, બસ ઘડી ખાંસતો રે, ઘડી ખાંસતો રે.
હા
હું હે
હા, તો હવે નહીં રહેવાય પણ આવડો હવે નહીં રહેવાય. માથે આમ જો દસ વાગવા આવશે આગળ, સાડા નવ થવા આવ્યા.
એટલે હા, એ દહ વાગ્યા બોલ, દહ વાગ્યા તો એ ન આવ્યો બોલ. હું કાંઈ વાંધો નહીં હરખા, અરે તારા પૈસા પાકા જ છે, પણ આપણે છે ને ન્યા જવું જોઈએ.
લાય લાય પૈસા લાય, મારે પૈસા તો
હું આપણે બે જઈએ ન્યા, બરોબર ને?
તે કોને આપ્યા ને ક્યાં જવું?
એટલે આ ભાઈ મારે છે કે નહીં ઓલો ગગલો નથી ગગલો, હે, એને લોટરી લાગી, લોટરી, એકના બે, બે ના ત્રણ, ત્રણના બમણા, કરોડોપતિ થઈ ગયો, કરોડોપતિ.
હા હા, રોટલી લાગી.
એટલે મેં એને ડબલ કરવા આપ્યા છે. હાલે આપણે ત્યાં જઈએ, હાલ હાલ હાલ.
હાલ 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 હાલ, તો ના જઈ, હાલ હાલ.
પૈસા લાવો પૈસા.
ક્યાં ના
ભાડાના.
હજી કાંઈ મહિનો થાય ને.
હા
હા તો મારા દાદા આવીને દઈ જશે. લે મારે જવું વિદેશ હવે.
વિદેશ જવું છે, ક્યારે આવશે દાદા?
કાલ આવીને દઈ જશે એટલે કાલ મહિનો પૂરો થાય ને.
હા
હા તે કાલ આવીને જઈ જશે. મારે જવું વિદેશ, મારી ટ્રેન વી જાય. હા હું જાઉં છું.
એ હો.
હાલો હાલો હાલો.
કારણ કે આમ જો, આમ જો તું, આમ જો, આ ગગા શેઠની કેવી હવેલી.
હા હા
હે હા હા હા, એ આમ તો જો, અરે આ બગીચા જો, ઓહો, એ આમ મકાન એના જો, આમ તો જો.
હા હા હા, એ મોટી હવેલી છે હો. હા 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 હા,
હા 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 હા, હે હે હવેલી છે, આમ તો જો.
હવેલી મોટી હવેલી છે હો.
લા ગગા શેઠ, લે હરખા, અરે આમ તો જો, આ ગગા શેઠની આમ જો હવેલી.
હવ ખીમાદા.
હે ઓહો, આમ જો, નોકર રાખ્યો, નોકર.
હા હા હા, એ એટલે હા, એ યાર નોકર નોકર બેહાડી દીધો એમ તો.
હે જો નોકર ને બેહાડ્યો, નોકર ને કેટલી ગગા શેઠની ઓલી છે, આમ તો જો.
હાથ કરો હાથ કરો.
હે ભાઈ, ગગા શેઠ ક્યાં છે?
હા ગગા શેઠ મીટિંગમાં જા.
મીટિંગમાં ગયા?
હા ઈ મીટિંગમાં વયા જા.
હે ક્યારે આવશે એ?
ઈ મને કઈ ખબર નહીં, એ કારે આવવાનું નક્કી નહીં.
નહીં છે તો તમે તમે અહીંયા બેઠા છો એમ ને?
તમ હા તમે એને શું હગા છો?
હે હું એનો દાદો છું, દાદો.
દાદા શું?
હા.
તો પચાસ હજાર ઢીલા કરો, પચાસ હજાર લાવો.
હે અરે પચાસ હજાર છે ને, અમારે તો બે કરોડ લેવાના છે, બે કરોડ.
આ પચાસ હજાર લેવાના છે મારે, આ મકાનનું ભાડું
હે અરે મારે તો બે કરોડ લેવાના છે, બે કરોડ.
બે કરોડ છે ને.
હે એ તમને નોકરને નો ખબર હોય.
નોકર નથી, આ મકાનનો માલિક છું, મકાનનો માલિક છું.
હે
મકાનનો માલિક છે એમ કે.
મકાનનો માલિક છો તું?
હા ઈ અહીંયા ભાડે રહેતો છો.
હે તો એટલે મારા બે કરોડ મેં એને ઓલા કર્યા છે અને આ ડબલ કરવા આપ્યા છે, અને આ મકાનના માલિક તમે છો?
મારા પૈસા લાવાય ઓલા, મારા પૈસા વીસ લાખ રૂપિયા લાય.
અરે હું બરબાદ થઈ ગયો. હે પણ અરે આમાં હું શું કરું?
એ હું કોણ? મારા પૈસા જોવે છે,
મને મારા પચાસ હજાર આપો પેલા. હાલો
અરે પણ તારા પચાસ હજાર કરી આપ્યા, આપું હું બે કરોડમાં લૂંટાઈ ગયો.
પૈસા મારે જોવે છે ને હું તને મારીશ.
અરે તારે આજે મરવું કરતા હું જ મરી જાઉં. ભાઈ કાકો રે માથા પછાડીને અહીં મરી જાઉં.
ઈ બધું તમે બહાર કરજો. હાલો નીકળો અહીંથી, વેચી ના જાઓ. હાલો અહીંયા કોઈ ગયા આવતા નહીં. હાલો જાવ જો,
આ લૂંટાઈ ગયા.
હાલો નીકળો અહીંથી, જાવ જો.
મારા પૈસા, મારા પૈસા લાય,
એટલે ભલા માણા, તારા તો વીસ લાખ જ ગયા, હું તો બરબાદ થઈ ગયો.
મારા પૈસા આપજે, હું મારી હું તને.
એસી લાખ રૂપિયા મારા ગયા, તારી કરતા હું વધારે લૂંટાઈ ગયો.
હારે તે મને લૂંટાઈ દીધો છે.
પણ હું શું કરું?
મારા પૈસા જોવે મારે.
હું મારી પાસે કાંઈ નથી અત્યારે, તું મને મારી નાખતો કાંઈ ન.